આજુબાજુ કોઈ નથી.
કોઈ નહીં મેં લ્યા, કોઈ નહીં મેં.
ઉભો રે,
અરે પલોઠી વાળીને બેહવા પડશે લ્યા.
હરખું બેહવા પડશે ભાઈ.
ચાલ લે, એક બે અને ત્યાં.
મારો નહીં હો, હું તો દારૂ હારું આપણે તો પીતા નથી.
હા
હું તો ખાલી તમારે ભેગો પડીકા ખાવા આવેલો છું. આપણે તો દારૂ હાથ હદી નહીં લગાડીએ.
એટલે તું પીતો નથી
હું કો પીવું છું? હું તો આટલું નહીં ને પડીકી હદી નથી ખાતો, એટલે તમે પીજો, મારો ગ્લાસ નથી કાઢે.
એવું એમ?
તું તું તો ખાલી પડીકા
મન હું લેવા
એમ વાત છે એમ ને?
જ ખા.
ના ના, ગ્લાસ તો નીકળશે ને પેક પણ બનશે. તું હું તારો બાપ પણ પીશે.
હા બાપની એનો દાદો હતી પીસે.
અરે એનો દાદાનો દાદો પીશે
હા
એ ભલે પીતેલા, પણ હું નથી પીતો. આપણે નથી પીતા એટલે નથી પીતા. તમે પી તમે પી લો ફટાફટ, કોક આવી જશે.
નહીં હોય એવું એમ? બના બના પેક બનાવ ચાલ,
હમ
હા હા
આજે ભાળી લઈએ. એટલે તું પીવા કરે કે નહીં?
હું નથી પીતો ને એટલે આપણે હાથ બી નહીં લગાડી. તમે પી લો તમારે, હું કોઈ નહીં કહું,
તું જરીક પી લે એમ.
બિલકુલ નહીં મળે.
અમારી હંગાત આવે ને તો આટલું તો લેવું જ પડે ભાઈ.
અરે પણ હું તો ભગત મોણા, હું થોડી દારૂ પીવું છું.
અલ્યા તું હાથે નહીં પીએ?
અલ્યા અમે કઈ નગત હતા, અમે ભગત જ હતા, પણ આ તો સમય સંજોગે થવું પડ્યું.
એ ભગત જ હતા.
પીવો પીવો, આપણે નહીં પીતા ભાઈ, નથી પીવું.
અલ્યા તું હાથે નહીં પીએ?
એક વાર કીધું ના, એટલે ઉપરથી યમરાજ આવીને કે યુપી પી, તો યુપી નહીં પીવે.
અલ્યા
ના એટલે ના, નથી પીવું.
ઉભો રે, તું હાથે નહીં પીએ? એ હું એનો બાપ બી પીશે હમણાં પાંચ મિનિટ ઉભો રે. જો હું ગાયણ વગાડું હો.
વગાડ વગાડ.
દિલના દુઃખ ભૂલવા પડે ટોટલ, પીવા પડે બોટલ. દિલના દુઃખ ભૂલવા પડે ટોટલ, પીવા પડે બોટલ. દિલના દુઃખ ભૂલવા પડે ટોટલ, પીવા પડે બોટલ. દિલના દુઃખ ભૂલવા પડે ટોટલ, પીવા પડે બોટલ.
હે બોટલ.
બીજી તો બોટલ.
જરી જરી હું પીવો પીવો તો વધારે પીવો તો લાગે એકમે જ સડી જાય.
ભગત નગત થઈ ગયો.
અલ્યા અલ્યા ઉભો રે.
ભગત ભગત નગત બની ગયો.
તું લાવ, તું આ ખાલી અમે રેડ, તું
આર્યું આપી જા
પણ આ તો કોરું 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 પીજો અલ્યા.
ખાલી રેડ. અરે પોણી કુન નાખે, તું ખાલી રેડ, અમે જરીક રેડ, તું ખાલી રેડ.
હા એમ નથી હાલ હવે ના.
ના ના તું રેડ લે. ગીત નતું વગાડવાનું, તમે ભૂલ કરી. ગીત વગાડીને
બસ.
અરે એ એ
તમે ભૂલ કરી.
અલ્યા આ તો પાર પીજો અલ્યા. દારૂ પીવાની રીત જ નથી ખબર. આ આ કોણ લાવ્યું મને?
અરે તેલ લેવા જો દારૂ પીવાની રીત. લાવ.
હે થુ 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 થુ, મારું નહીં પિયા તું.
અરે આઠું પી જા, તું લાવ ખાલી.
થુ થુ થુ, મારો દારૂ નહીં ઓળખો.
મારી માની સોગાન બહુ ખોટું લાગે
એ દારૂ ખોટો લાગ્યો કે લવર?
દારૂ.
આ
આ તમે મજબૂર કર્યો ને એટલે મેં પીધો, બાકી હું પીતો નથી.
હા, એવું.
અને મને સડે જ નહીં, આટલું નહીં સડે.
મજબૂર અમે નથી કર્યો, મજબૂર તારી સેટિંગ તને કર્યો.
હા,
તું એનું નામ નથી લે હો. લાવ લાવ હાથે પતરીઓ મારું, લાવ પતરી હોય એટલે હાથે પતરીઓ મારું.
કાળેંગડી ના પતરી નહીં મારવાની, તઈ ઓળખાણ પડી જાય કે આ પેલા છે લુખ્ખા.
હમ લુક્કા
એટલે એ પતરીઓ નહીં મારવાની.
એટલે હું લુખો છું?
પતરીઓ નહીં મારવાની.
ના, હું લુખો છું.
અરે ગણતરીમાં આવી જાય એમ પૂછું.
હા, ક્યાં વ્યવસ્થિત.
આપણે વ્યવસ્થિત રહેવાનું. એના જેવી બીજી આવશે, ત્રીજી આવશે, ચોથી બી આવશે.
હમ ચોથી બી આવશે.
હવે રોજ દારૂ પીશ, રોજ. દિલના દુઃખ ભૂલવા પડે ટોટલ, પીવા પડે બોટ.
પડે ટોટલ પીવા પડે બોટલ.
કાલથી હું લાવે?
હા,
કાલથી તારો ભાઈ લાવશે.
તો કાલથી ઓનો વારો હતો, આજે હું લાવેલો.
હું લાવે, રોજ લાવે, રોજ
અરે એને લાવવા દે ને. હા, પીજે.
તું જ લાવે, તું પીવડાવે.
રોજ. ગીત વગાડે છું, લાવવું પડશે પાછું.
હા, ગીત ગીત હવે ગાવું પડશે.
ગા.
ગા.
પૈસા નથી પણ લાવવાના.
હા, એટલે ગા, ગીત ગા.
કેવું ગીત હતું?
એટલે યાદથી આવતું લ્યા.
દિલના દુઃખ ભૂલવા પડે ટોટલ, પીવી પડે બોટલ, દિલના દુઃખ ભૂલવા પડે ટોટલ.
દુઃખ ભૂલવા પડે ટોટલ બોટલ. બે બે વફાનું ગા, બે વફાનું.
બે ફાનું ગા.
આ નહીં મજા આવે, બસ થઈ ગયું. આ દારૂ પીવા હારું આવું. હવે બે વફાનું ગાતું.
શું ગાવું બે વફાનું?
હમ
હે, સીધા સાધા ને
સદાને
નશેડી કરી
નશેડી કરી
કરી ગઈ,
ગઈ, સીધા સાદા ને
ગઈ.
સદાને નસેડી કરી ગઈ કાળી.
નશેડી કરી ગઈ મારી હારી ઘુમરી નશેડી
બરાબર બરાબર.
હું લ્યા
કરી ગઈ.
અહીં બહાર જોઈ.
હા
આ વાની ઓખો તો મોજરી ને કોંજરી દેખાય.
ઈ ઓ લ્યા,
આ મારા સેટિંગ જેવી ઓખો દેખાવાની જેકીની.
એ એ પણ હું સેટિંગ નહીં, ઓ સેટિંગ નહીં.
સેટિંગ નહીં. હા, જેકી છે જેકી. યાર, ઓને સેટિંગ બેટિંગ.
હા, અહીં બહાર જોઈ. અને એનું મોઢું તો તારા જેવું જ હતું. મને દગો કર્યો
એ એ બરે આ દીપક
અલ્યા અલ્યા
એટલે દારૂ પીવું.
છે, દીપક છે, દીપક છે,
હે,
ઓલ્યા, એને
દીપક છે.
અરે દીપક હોય કે
સડી ગયું એવું લાગે
આ
જે હોય, એનું
છે.
સડી ની કોને ઓને પીવડાવવાનું નતું.
મોઢું તારા જેવું કેમ દેખાય?
બરે આ બૂટ મેલ, આ બૂટ મેલ ફેર.
અરે પેર પેર
આ છોરો છે, છોરી થોડી છે.
ઓને નહોતું પિયાડવાનું લ્યા.
હા, ભાઈ બહેન છે ને દીપક છે.
છોરો છે, છોરો.
હા,
ઓ જેકી, ઓન નહોતું પિયાડવાનું, સડી ગયું.
મારી ઓખો એના માલ.
એટલે તમે મારી વાતો કરો અઠાવસો.
ના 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 ના
ના ના, તારી વાત.
ના,
ના, તારી વાત નહીં કરતા.
એ ઓને સડી કે કમજુ, ઓને ઓને સડી કે કમજુ.
મેં તમને મેં પીવાડો કીધેલું? ગીત વગાડવા મેં કીધેલું?
એમ નથી, એમ નથી. ઉભરે એ ગી
હે, ગીત વગાડવા મેં કીધેલું તને?
ના ના, ગીત
તો હું હું લા વગાડ્યું? હું લા વગાડ્યું?
નહીં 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 નહીં,
હે,
હું તને કેટલો હમણ લાવે હું લેવા છે ભગત ને હું લેવા પીવડવાની જરૂર હતી.
કો ભગત, ભગત ને તમે નગદ કરના છો. મારો હારો ગીત વગાડે. કોને વગાડ્યું?
મેં નહીં. અહીં વગાડ્યું, આવ્યું આહી આહીએ પેલું વગાડે એમ કે
કોને વગાડ્યું? તમારે પી લેવાનું હતું ને.
હું તો અભણ છું, હું તો થમ્સઅપ છું, મને તો કશું આવડતું નથી, મેં તો ગીત વગાડ્યું જ નથી.
મેં નથી વગાડ્યું.
હવે મને ઘેર છોડ દો ને તો પેલી.
કો તે કીધું વગાડ.
પેલીને માન નાખે તો તમાર માથે હું તો કીધે
હે
એ મારી હાહરી ઉંદરડી ખાઈને મરી જાય તો હારું, મને માર પડે એની લીધે.
તમે જોડે હતા.
એની હોમે થી ગાળો દે, પાછો હોમો થશે.
હા, આનંદ એને ઘેર જઈએ હે.
ના ના, એન ઘેર
ના, એને ઘેર નહીં જાવ.
એને
નહીં.
ના,
એ એ છોરીને ઘેર જઈએ, એને મારું, એને બાપાને મારું, ની ટકા આજુબાજુ વાળાને બધાને મારું.
એનું ખાનદાન આપણે મારી નાખશે. મોંધી મોંધી તું પીવડાવવા હું લેવા મને
મેં કોઈ લાવ્યું, પેલું ગીત વગાડ્યું એટલે એમ થયું.
હું લાવવા ગાડી ગઈ.
ગોમ વાળા પકડીને બોંધ દેશે મને. કોને પીવડાવ્યું?
તે પીવડાવ્યું, મેં થોડું પીવડાવ્યું.
એ તું નથી હાથ લગડ. શું કરવું છે હવે?
હું સીધો સાધો માણસ હતો, મારે હારો તમે નશેડી કરના છો. મને ગીતો વગાડે,
એટલે અમે ખાલી
અલ્યા પણ
મારી આગળ વગાડે.
કુવા કીધું, અમે કુવામાં પડાવ કીધેલું તને.
હા,
હા તો તમે ભાઈબંધ તો ખરા ને.
અમે ના ના
હું કહો છે કુવાન પડી ગયું. ના, હું મરી ગયું, હું મરી જા હવે, હું મરી જા હમણાં કુવામાં પડું.
આ મરશે તોય આપણે, આ મરશે તોય આપણે ફસાશું, આયો મારશે તોય ફસાશું. શું કરીએ? શું કરવું છે?
હું કુવામાં પડી જા ને તે કીધું ને કુવામાં એટલે પડશે.
એક કોમ હું કરું હું કરું નહીં જી, આપણે નહીં એમ છોડ દે, છોડ દે,
તે કીધું પડી જાય એટલે હું પડવાનો. હું પડે કુવામાં જ પડું.
અલ્યા રે રે
છોડ દે, છોડ દે, છોડ દે.
અરે હાડા તમારા માથે જ પડું. હવે તો હું એને ઘેર જવાનો અને પેલીને બી મારું,
અલ્યા
ઓલે કઈ હે પ્રભુ.
હે પ્રભુ, હે હરિ રામ કૃષ્ણ,
પેલીને મારું ને એના બાપાને મારું અને આખા ફળિયા વાળાને મારું, બધાને મારું.
અલ્યા પણ હમણાં કોઈ નહીં મારો, એને છે ને ઘેર મિલી આવે નહીં તો માથે પડશે.
હા, અને તું તું છે ને ખાલી યુપી કુવામાં પડે એમ
એના ફળિયા વાળા અમને મારી નાખશે.
હા, પણ નથી કુવામાં પડવાનું આપણે.
પડી ગયું. ઓખેડું ઓંગળી ખાલી ઓખેડું.
ના ના, હા,
હું આખડી આખડી લીધું.
પણ ગીત વગાડવા
એ
હા હા, બેવફા તને
કોને કીધેલું તને?
તને દૂરથી સલામ.
દૂરથી સલામ.
હા, એ બરાબર.
હા
હા
તમે તો મારા દોસ્ત, મારા જીગરજાન,
હા,
હા હા
લાખોમાં એક કેમ.
મારી મારી મારો હારો કપિયો કરે.
હા, અને પેલી જેવી તો હાથર મળી જાય.
હા,
હા હા, બીજી તને દૂરથી સલામ, દૂરથી સલામ.
એક ગઈ ને બીજી. બે વફા તને દૂરથી એ હ્યુ ની એ હ્યુ ની જા મોજ
તે
મોજ કર તું તને આ
કર તું. તમે થી ગાઓ, હું એટલો ગાઓ. બરાબર, છોડ દે, મને સડ્યું નથી.
હા, બોલ લ્યા, કોને ઘેર
જા મોજ કર તું,
કર તું
કર
તને છોડી દીધી મેં.
તને છોડી દીધું મેં.
મને છે ને હવે કંઈક એવી જગ્યાએ મેલ દો
હા
હા,
કે મારા બાપાને ખબર નહીં પડે, નહીં તો મારશે, નહીં તો પેલીને ઘેર જી હેડો.
ના ના,
મને દગો કર્યો.
એન ઘેર હું લેવા જવાનું?
એને ઘેર કાલે કાલે
એનો બાપો મારશે.
અરે આનો બાપો મોટી ટોપ છે.
એમ નહીં, આજે ક્વાર્ટર પીધા એટલે ઘેર નહીં જવાય. કાલે બિયર પીશું ઘેર.
કોણ કોટર? અરે કોટરિયું કોને કે તું?
એ
આયો કોટરિયું કોને કે?
આ દેશી પીધું
દેશી
ના, અરે દેશી પીવા હળા બ્રાન્ડ પીધી આપણે.
તે હા, whisky whisky
whisky whisky whisky whisky તને દૂરથી સલામ.
બે વફા તને દૂરથી સલામ. આ મન છોડ દો ને તું
એ ઓખડે નથી,
ઓની ઓખડલું ઘેર ઘેર ઘેર.
ચાલ ગીત ગા, ગીત ગા તું.
બે વફા તને દૂરથી સલામ.
જા મોજ કર તું તને છોડી દીધી.
હોજ કર તું તને છોડી.
સીધા સીધા ઘેર લીજો,
ઉલટી ઉલટી થશે. અલે રે,
સીધા સીધા.
બરાબર, માર ખંદોલે મેલ દે ખંદોલે.
હો કંદોલે મેલે ઓય ની ઓખડો ની.
કરવાનું નહીં.
મોજ કર
અરે તું તને છોડી દીધી.
ખતમ. છોડી
દીપક કી બાજુ?
વાહ, આય આય ઓય લ્યા.
એ બોલે
એ વખડવાનું નહીં, વખડવાનું. મેં મેં
Bye bye, tata, good bye.
તો આખું પીજો મારો હારો, આખું કોટરી પીજો પછી
કોરું કોરું પીજો પછી કોમ લાગતું હોય.
ફેફસાથી ફાટી જાય ને ગળું હળું
ના ના, મરી હરી નહીં જાય ને.
માથે પડશે.
ના ના, ઓય
એ એ રામ બોલો ભાઈ.
એ રામની રામની.
ઓ સોરી સોરી. એ ને
તો દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને
શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો,
સબસ્ક્રાઇબ કરો. આવા નવા નવા કોમેડી વિડીયો હવે આવતા
આવતા
આવતા જ રહેશે.
રહેશે.
રહેશે,
Video
બહુ ટાઈમ પછી તમારા મિત્રો તમારી જોડે અમે વિડીયો લઈને આવ્યા છે, એટલે તમે
લાઈક, શેર, સબસ્ક્રાઇબ.
કરી લેજો.
કરી નાખજો.
જેકીભાઈની તબિયત નરમ હતી એટલે વિડીયો નતા આવતા તાત્કાલિક.
હા,
હા કે તાવ આવતી.
તાવ આવતેલો મને.
હવે વિડીયો, હા હા, અરે
અરે મારી કીધે મારી તબિયત સારી નથી.
હા,
મારી કીધા.
હા તારી,
ઓની
હા હા, એટલે હવે વિડીયો રેગ્યુલર આવતા રહેશે.
અમે અમે તેણે તેણે બીમાર પડી ગયેલા.
સબસ્ક્રાઇબ કરો યુપી સંતોડ કોમેડી ચેનલને ફટાફટ, અને નવા નવા વિડીયો
ચેનલ નહીં આવતા રહેશે
આવતા રહે અને
આવતા રહેશે.
અને
હગાને હગા મેં મોકલાવતા રહીજો.
હા, અને આ મનોરંજન માટે હતું, જેથી કરી દિલ દિમાગ પર લેવું
મોકલાવતા રહેજો.
નહીં,
નહીં.
નહીં, આ ફક્ત મનોરંજન માટે છે. અમે તો હા
તમને હસાડવા માટે
મળીએ ફરી નવા વિડીયો સાથે.
ત્યાં સુધી.
લાઈક કરો.
શેર કરો.